તો મિત્રો, આ છે દાબેલીનો મસાલો, ચટણી અને સેવ અને ચવાણું, અને તમે જોઈ રહ્યા છો સિંગ અને સાથે એટલે ચટણી છે. તો તમે જોઈ રહ્યા છો કે ભાઈ દાબેલી તૈયાર કરી રહ્યા છે, કાપો મારી દીધો છે અને અંદર ચટણી મીઠી એડ કરવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો, તમારી સામે જ છે. અને હવે લાલ ચટણી પણ એડ કરવામાં આવશે અને દાબેલીનો મસાલો પણ એડ કરવામાં આવશે. તમે જોઈ રહ્યા છો, અને પછી લાલ ચટણી પણ એડ કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો. અને હવે દાબેલીનો મસાલો ખચાખચ ભરી દેવામાં આવ્યો છે. કહેવાય ને, દાબેલી તો એમને જ કહેવાય કે જે ભરપૂર મસાલાથી હોય અને દાબી દાબીને ભરવામાં આવે. હવે તમે જોઈ રહ્યા છો, ચવાણું પણ નાખી રહ્યા છે. આ યુનિક વસ્તુ છે કે ચવાણું પણ સાથે નાખી રહ્યા છે અને માથે તમે જોઈ રહ્યા છો સિંગ નાખી રહ્યા છે. અને સિંગ નાખીને ફરી પાછું હવે તમે જોઈ રહ્યા છો કે ફરીથી દાબીને મસાલો ભરવામાં આવે છે ભરપૂર, અને ખમણવાળો મસાલો છે. તો તમે જોઈ રહ્યા છો, દાબી દાબીને મસાલો ભરી રહ્યા છે અને મસાલો ભરાઈ ગયો છે હવે કમ્પ્લીટ. અને હવે તમે જોઈ રહ્યા છો કે તવા ઉપર બટર બટરથી શેકવામાં આવશે અને તમે જોઈ રહ્યા છો, બટર ચોપડી દેવામાં આવી છે દાબેલી ઉપર. અને બટર ચોપડ્યા પછી પણ તમે જોઈ રહ્યા છો કે તવા ઉપર પણ તેમને બટર નાખીને ફ્રાય કરવામાં આવશે. તમે જોઈ રહ્યા છો કે દાબેલી ભરપૂર બટરની અંદર લથપથ કરી દેવામાં આવી છે અને ભરપૂર શેકી રહ્યા છે કે પૂરી સેમ કડક ન થઈ જાય ત્યાં સુધી તેમને શેકવામાં આવશે. અને તમે જોઈ રહ્યા છો કે ભાઈ દાબી દાબીને શેકી રહ્યા છે અને હવે કમ્પ્લીટ થવાની તૈયારી છે આપણા માટે દાબેલીની. તો તમે જોઈ રહ્યા છો કે દાબેલી પણ શેકી રહ્યા છે અને દાબીને શેકી રહ્યા છે. હવે તમે જોઈ રહ્યા છો કે દાબેલી કમ્પ્લીટ થવાની પૂરી તૈયારી થઈ ગઈ છે આપણા માટે અને હવે દાબેલી કમ્પ્લીટ થવાની ભરપૂર તૈયારી છે આપણા માટે. તો તમે જોઈ રહ્યા છો કે તૈયારી કમ્પ્લીટ છે અને આ કમ્પ્લીટ છે આપણા માટે ડીશ. તમે જોઈ રહ્યા છો, માથે સેવ નાખી દેવામાં આવી છે અને સાથે મીઠી ચટણી અને ગ્રીન ચટણી પણ આપવામાં આવી છે. તો આપણે પણ આપણા મિત્રોને ટેસ્ટ જણાવશું કે ખરેખર ટેસ્ટ કેવો છે. તો ચાલો, હવે તમને પણ ટેસ્ટ જણાવીએ. અને આ છે દાબેલી, તમે જોઈ રહ્યા છો. અને એક બાઈટ આપણે પણ ટેસ્ટ કરશું અને તમને પણ સમજાવશું. તો તમે જોઈ રહ્યા છો દાબેલી કેટલી બીગ અને મસ્ત છે. તો દાબેલી ટેસ્ટ હું કરી રહ્યો છું અને તમને પણ રિવ્યુ આપશું કે ખરેખર દાબેલી કેવી છે. તો એમ કહેવાય ને કે દાબેલી તો બેસ્ટ અને સારામાં સારી છે અને મને આજે દાબેલી બેસ્ટ અને સારામાં સારી લાગી છે. તો તમે ગમે ત્યાંથી વીડિયો જોતા હોય તો જેતપુરની અંદર મામલતદાર કચેરી પાસે આવો ત્યારે જુનાગઢ રોડ પર જેતપુર ભાઈની શોપ આવેલી છે. ભગવતી વડાપાવ નામ છે અને દાબેલી પણ બનાવે છે અને બેસ્ટ અને સારામાં સારી દાબેલી બનાવે છે. Welcome બધા.